નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime News માં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
શ્રીરામ ગ્રુપ, ગાંધીધામના સહયોગથી યોજાયો સર્વાઇકલ કેન્સર માટે વેક્સિનેશન કેમ્પ. અંજાર એજ્યુકેશન સોસાયટી ખાતે શ્રીરામ ગ્રુપના ચેરમેન શ્રી બાબુભાઈ હુંબલના સહયોગથી આજની દીકરીઓ અને કાલની માતાઓના રક્ષણ હેતુ સર્વાઇકલ કેન્સર વેક્સિનેશન કેમ્પના બીજા ડોઝનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ શ્રી ચંદ્રકાંતભાઈ પલણ, ટ્રસ્ટી શ્રી નિખિલભાઈ છાયા, શ્રી મુકેશભાઈ શાહ, પ્રોજેક્ટ ચેરમેન ડોક્ટર શિલ્પાબેન ભટ્ટ તથા સોનલબેન પટેલ તેમજ સૌ દીકરીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સંસ્થા દ્વારા શ્રી બાબુભાઈ હુંબલનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આરોગ્યલક્ષી કાર્યક્રમ અંતર્ગત ચોસઠ દીકરીઓનું એકસાથે વેક્સિનેશન કરવામાં આવ્યું. કેન્સર જેવા જટિલ રોગ સામે રક્ષણ સમાન આયોજનની બાબુભાઈ હુંબલેની સરાહના કરી હતી અને આયોજકોને અભિનંદન પાઠવ્યા હતા, તેમજ સૌના ઉત્તમ સ્વાસ્થ્યની કામના કરી હતી. શ્રી બાબુભાઈ ભીમાભાઈ હુંબલ એક સેવાભાવી દાનવીર અને સમાજ હિતેચ્છુ વ્યક્તિત્વ છે. તેમણે અત્યાર સુધીમાં કરોડો રૂપિયાનું દાન આપી અનેક સમાજોને અને દરેક ક્ષેત્રને લાભાન્વિત કર્યા છે. શિક્ષણ, આરોગ્ય, ધાર્મિક તેમજ સામાજિક ક્ષેત્રે તેમનો ઉદાર હસ્ત સહકાર સૌને માર્ગદર્શન આપે છે. તેમની વિશેષતા એ છે કે તેઓ સમગ્ર સમાજને એક સમાન રીતે મદદરૂપ થાય અને દરેકને સાથે લઈને ચાલવાની ભાવના ધરાવે છે. એમના નિષ્ઠાપૂર્વકના યોગદાનને કારણે અનેક પરિવારો, સંસ્થાઓ અને સમાજો આજે લાભાન્વિત થઈ રહ્યા છે. શ્રી બાબુભાઈનું વ્યક્તિત્વ પ્રેરણા સ્ત્રોત, દાનની પરંપરાને જીવંત રાખનાર અને સાચા અર્થમાં સમાજસેવી તરીકેની ઓળખ ધરાવે છે. તેમની વિશેષતા એ છે કે તેઓ સમગ્ર સમાજને એક સમાન રીતે મદદરૂપ થાય છે અને દરેકને સાથે લઈને ચાલવાની ભાવના ધરાવે છે. એમના નિષ્ઠાપૂર્વકના યોગદાનને કારણે અનેક પરિવારો, સંસ્થાઓ અને સમાજો આજે લાભાન્વિત થઈ રહ્યા છે. શ્રી બાબુભાઈનું વ્યક્તિત્વ પ્રેરણા સ્ત્રોત, દાનની પરંપરાને જીવંત રાખનાર અને સાચા અર્થમાં સમાજસેવી તરીકેની ઓળખ ધરાવે છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.